તારા હાટુ પચાસ પચાસ છોકરી જોઈએ અને બધી છોકરી તને રિજેક્ટ કર્યો હોય કેમ કે તું તોતો ને એટલે અને આજ એકાઉનની છોકરી જોવા જાય છે ક્યાં કાંઈ બોલતો નહીં અને બોલને તો અંગ્રેજીમાં બોલજે યસ નો ગુડ બરોબર બરોબર હાલ આ દીકરીના પપ્પા છે ને વલ્લા દીકરીના મમ્મી એવું લાગ્યું મારા કાકાનું મકાન ગુડ રસ્તામાં આવવામાં તકલીફ તો નથી પડી પડીને કાઈ નો ચા હલશે ને યસ યસ એ ચા વાગ્યો એ